કેનાલ ફ્રન્ટ થઈ પરત એસપી ઓફિસ સામે આવેલ કમ્પાઉન્ડમાં પહોંચ્યા હતા જેમાં આ રેલીનું સમાપન થયા બાદ પ્રથમ દ્વિતીય અને તૃતીય એમ ત્રણ ઇનામો જાહેર કરવામાં આવ્યા હતા જેમાં પ્રથમ નંબરે આવેલ યુવાનને જિલ્લા પોલીસ વડાના હસ્તે ગોલ્ડ મેડલ તેમજ સાયકલ અર્પણ કરવામાં આવી હતી તેમજ દ્વિતીય અને તૃતીય નંબરને સિલ્વર તેમજ બ્રોન્જ મેડલ સાથે બેગ આપવામાં આવ્યા હતા આ દોડનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં ટ્રાફિકની અવેરનેસ આવે સેનો ટુ ડ્રગ્સ અને રન ફોર લાઈફ ના સ્લોગન સાથે આ મેરેથોન યોજાઈ હતી આજના ઇવેન્ટમાં ઘણા ઘણી ખૂબ સરસ આયોજન હતું અને સૌથી ઘણા બધા બધા માણસો અહીંયા આવીને વોર્મ અપ અને બધું વોર્મ વોર્મ અપ કરીને રનિંગ માટે બધા ફિટ તૈયાર થઈ ગયા અને જ્યાંથી આ બધું આયોજન સારું હતું ત્યાંથી બધા સારી રીતે રનિંગ રનિંગ પૂર્ણ કરી અને તેથી જે ફર્સ્ટ સેકન્ડ થર્ડ થર્ડ આવ્યા એને સારું ઇનામ ફર્સ્ટ નંબર પર સાયકલ અને આજે તારીખના રોજ પોલીસ દ્વારા રન ફોર ટ્રાફિક અવેરનેસ સે નો ટુ ડ્રગ અને રન ફોર લાઈફ ની થીમ ના આધારે એક મેરેથોન આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પંદરસો જેટલા લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને નવસો જેટલા લોકોએ ભાગ લીધો હતો પાંચ કિલોમીટર ની મેરેથોન રન માં હિંમતનગરના જે લોકો છે એને ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને અમારા પોલીસ પરિવારે પણ એમાં ઉત્સાહથી ભાગ લીધો હતો અમે આજનું જે થીમ છે એના આધારે જે ડ્રગ્સની માટેની અવેરનેસ છે એ ક્રિએટ કરવા માંગીએ છીએ ટ્રાફિક માટેની જે અવેરનેસ છે એ પણ લોકોમાં ક્રિએટ કરવા માંગીએ છીએ અને હેલ્થ માટે રનિંગ જે પણ પ્રકારની એક્ટિવિટી છે શારીરિક પ્રવૃત્તિ બધી એના લોકોમાં અવેરનેસ આવે એની માટેનું આજનું આ મેરેથોન આયોજન કરવામાં આવેલ હતું જીતેન્દ્ર સોલંકી નેશન ડ્રેસ ન્યૂઝ સાબરકાઠા સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર